મને કેવું છે ભાજપ વાળા તમે બહુ સારા કામ કર્યા છે તમારી ડબલ એન્જિન ને ત્રિપલ એન્જિન ની સરકાર છે તો પછી તમારે મતદાતાઓને નિર્ણય કરવાનો અધિકાર દેવો જોઈએ પછી નાણાના કોથળા સત્તાનો દુરુપયોગ ધાક ધમકી આપીને સામેથી ઉમેદવાર ખસેડી લેવાનું પાપ કેમ કરવું પડે છે કરવા દો નિર્ણય મતદાતાઓને તમે સારા કામ કર્યા છે તમને ફરી ચૂંટીને બેસાડશે પણ એનો માયલો જાણે છે કે ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કેવો છે ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર લોકશાહીમાં જેની પરવાનગી નથી આપતી એવા નાણાંના કોઠળ અને હવામાં આક્ષેપો નથી કરતો કચ્છના એ મુન્દ્રાના અમારા તાલુકા પંચાયતના ઉમેદવારને

મતદાતાનો અધિકાર છીનવવાનો પ્રયત્ન કરે એનો બદલો લોકોએ નહીં લેવા મને વિશ્વાસ છે કે આ ગુજરાતની જનતા ગુજરાતના મતદાતાઓ જેમના પોતાના મતાધિકાર ઉપર તરાપ મારીને ચૂંટણીમાં જે લાંછન લાગે લોકશાહીમાં એવું કામ કર્યું છે અને મારા જૂનાગઢ વાસીઓ પણ એનો બદલો લે દેખાડે એમને સ્થાન અહીં જે અમારા ઉમેદવારો ઓગણપચાસ બેઠા છે એમને સલામ કરું છું અભિનંદન આપું આપણે સોની પાસે માલ દેવા જઈએ ને ત્યારે જરાક કે જરાક ટેસ્ટ કરીને ઘસી જોઈ જઈએ કે બરાબર છે આ પરખાયેલા ઉમેદવારો છે આમાં બધાને પૈસા લાલચ ધાક ધમકી આ બધું જ આપ્યું પણ નિષ્ઠા અને પ્રમાણિકતા એમને પુરવાર કરી છે એ ઉમેદવારોને અભિનંદન આપ્યું જૂનાગઢ વાસીઓને વિનંતી કરું છું કે આમને મતો આપજો આ પરખાયેલા આખા ગુજરાતમાં આ કામ કર્યું કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડે અને નિષ્ઠાને પ્રમાણિકતાથી તપસ ચૂંટણી થાય તો ભાજપનું ધોવાણ થઈ જાય એમ છે એટલા માટે લોકશાહીને કલંકિત કરીને ઉમેદવારોને તોડવાનું કામ થયું એમ છતાં આજે પણ મારા ખમીર બનતા ગુજરાતમાં ગુજરાતીઓનું એ જ ખમીર છે કદાચ ઝૂંપડું છે કદાચ ગરીબનું ઘર છે કદાચ બંગલા મોટરગાડીઓ નથી પણ મારો એ કોંગ્રેસ પક્ષનો નો શેર એ ઉમેદવાર કે કાર્યકર્તા એને ભાજપ ખરીદી નથી શક્યું ધરાવી નથી શક્યું એને લઈને બેસાડી નથી શક્યું એવા ઉમેદવારોને બનાવ્યા